જામકા.
જામકા જાય છે ગોલા ખાવા.
જામકા જાય છે મમ્મી ગોલા ખાવા. હમણાં ફોન કરું તમને.
હા હા હા. અમારી
ફોન કરો. બોલો ભાઈ.
અત્યારે વાગ્યા છે 1 અને અમને ખાવાનું મન થયું બોલો. તો અમે કેટલા વાગ્યા?
એક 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 12:51.
એક જ થયો ને, અમે જઈ ગોલો ખાવા.
રાત જો આપણે બેતા જોઈ શકો છો તમે પાતર, ગૌતમ પાતર જેને ગામ આખું બોલતે હો.
એટલે ભાઈ તો રહેવા દો.
હાલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો બોલો તમારા પિતાજી નમો ઉદયની સાથે હું છું તમારો વિરાટ ડાવે.
અત્યારે વાગ્યા છે 12 ને
ડાવે.
અમને ખાવાનું મન થયું છે ગોલો.
આ ભાઈ મને એક સરપ્રાઈઝ દેવાનો છે.
બચરિયા થાને છે પાતરભાઈ.
આ ભાઈ આ એક મને સરપ્રાઈઝ દેવાનો, અમારા બે વચ્ચે જ વાત છે.
ગોલા
એ કહી દે તો કઈ વાત છે.
ઓકે, એ ઉભર ઉભર, હું બેકગ્રાઉન્ડ મ્યુઝિક આપી દઉં ખાલી.
ભાઈ,
યો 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 યો.
અમારે બેને એક વાતચીત થઈ ગઈ છે, એક ડીલ થઈ છે અમારે બે ભાઈઓને.
એક ડીલ થઈ છે.
એ વાત ડીલ તો ખરી, કઈ ડીલ થઈ છે?
ભાઈ દિલની વાત એવી છે કે ભાઈ સુમણીમાં આમ બે સમજી લીધું છે, બરાબર?
અહીં હારી એવી જગ્યા બગ્યા હોય એટલે વાતચીત કરી લે બે ભાઈઓ.
ખાલી આપણે
ચલો ભાગો ભાગો ભાગો, બાકી પાડી પાડી દે, ભાગો ભાગો જોઈએ.
ખાલી ખાલી કલ
તમે જોઈ શકો છો તો આ બે શખ્સને જે તમે માની લ્યો કે એકલા બે છોકરા હોય શું વાતો કરતા હોય, તમને સમજી જાવ ને. છોકરો સિવાય બીજું કઈ હોય?
અમારા ભાઈ અમે રાતના ગોલા ખાવા જ નથી,
છોકરીઓના ધંધાની વાત કરી લઈએ.
છોકરીના ધંધાની વાત.
અમે બિઝનેસની વાતો કરીએ છીએ.
બિઝનેસ ને મારે
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, એક જ મિનિટ ખાલી.
એટલે પ્લીઝ
બિઝનેસ નું સ્પેલિંગ બોલ. હું BO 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 કયો હોય કે
BUISNESS BUIS BUISNESS.
બીજું ઓ એ
દલીલ કરમાં, દલીલ કરમાં તું
હે
પોપટ થઈ ગયો મારા ભાઈ.
ખબર હતું ને, બહુ હોશિયાર હો, દલીલ કરમાં.
બોલ હવે. ભાઈ ખોટો બોલ્યો તોય તું
અમે ને
તોય ખોટો હોય મંજી કઈક કે.
ખોટો બોલ્યો તોય તો ખોટો બોલ્યો.
એ ભાઈ તું ખંજરમાં તો કરી.
BUIS.
ક્યાં ગયો મારો ભાઈ? તો દેખાતા નથી.
હા ભાઈ, હા ભાઈ, એ રહ્યા વિશાલભાઈ જો.
આ રહ્યો વિશાલભાઈ. ક્યાં ગયા? હા વિશાલભાઈ, વિશાલભાઈ ને બતાડ. વિશાલભાઈ કેટલા દિવસે મળ્યા?
ભાઈ બોલા કોને ક્યાં ખાવા?
એ ભાઈ ચોકલેટ.
અમારો આ બાયુ જેવો છે ને, ચોકલેટ જ ભાવે છે બોલો.
એ ભાઈ આ બાયુ જેવો લાગુ છું?
તો બાયુ જેવા ચોકલેટ જ ખાય.
ચોકલેટ ઈ ચોકલેટ સ્ટ્રોબેરી જોઈ ને પછી બીજું કાંઈ એમાં હોય ભાઈ. હવે આમાં
આ બાપુના ગોલા છે ચકચકાટી વાળા હો.
એક નંબર કાંઈ ઘટ. અને આ મારો ભાઈ ફૂલ કામકાજ ઊંચું છે આ ભાઈનું.
જો આ બધા એ સમાજ આ માટી જાઓ, આ બધા મારા ભાઈઓ છે. જો આ બધા 50 50 50 વાળા ગોલા.
બધા પચા પચા વાળા.
અને આ રહીશ છે જો આ નાગેશભાઈ ને ભોલીભાઈ, ઈ કે મારા 100 વાળો ગોલો ખાઓ.
એ ભાઈ અમે 30 વાળો ગોલો કીધો.
આયો
એ સલીમભાઈ 20 વાળો ગોલો કીધો, ખાલી બરફ વાળો.
એ ભાઈ 20 વાળો.
આ સલીમભાઈ ના ઓલા હરિવારો દેજો.
એ કે હરી મારે લઈ જાય કામ છે મારે.
ઓલો હરિવારો બોલો દેજો.
એ કે હરી લઈ જાય મારે કામ છે.
ઓલે બટકાવીને દેજો ઓલા લીલા કલર નો.
કલ્પા.
એ કલ્પા આપણું ગામ ક્યાં વહી ગયું? એક જ જોઈ રહ્યા છો તમે બધાય ભૂખા દાંત છે ગોલાના. મોઢા જો બધાય, આમ જો પાતાનો મોઢો છે, ધૂમ કરું પાતા.
બોલો આવ્યો જો.
પેલા પેલા હો વાળો જ આવ્યો.
ઓહો, ભાઈનો ગોલો આવી ગયો. હાલો હવે અહીંયા ઉતરો બોલ્યા.
નાગલા, એ કામ છે તારું.
આ હો વાળો ગોલો જો પેલા પેલા.
એ પચારો.
એ નાગલા, આ બધે કામ છે.
હા ભાઈ, ઉભા રહો, આવું ગોલો ખાઈ લો.
હા તો આય તો ખરા કામ જલ્દી આય, પાતર મોકલી જાય બાકી હાલ જલ્દી.
આ હો વાળો ગોલો છે એનો નાનો. લેતો હાલે તમારું.
ઉભો રહેજે.
હવે ગોલાનો ઓર્ડર આપી દીધો. હવે 50 50 વાળા ગોલા થયા, પૈસા એ વધારે થયા નથી, ખાલી 600 રૂપિયા થયા. અને આ હો વાળા ગોલાના
એ 50 રૂપિયા વાળો ગોલો હે આ.
નાગેશભાઈ, જરાક તમારે, નાગેશભાઈ, જરાક તમારું મુખડું આ બાજુ દેખાડો ને.
ઉભા રહ્યો, લાવી દેતો.
તારે મુકડું જોઈને હું કરું પૈણું હોય ને એ
આ ગોલાની સાઈઝ જો, મલાઈ જો, અને હમણાં આમાં બધાનો ગોલો આવી છે.
આપકા કરો
50 વાળો હે ભાઈ લોક ગોલો. હા, મેં કીધું કે 20 રૂપિયા એક્સ્ટ્રા દઉં, કાજુ બદામ નાખી દો,
તું કે હો આ કયો હો
એને પૂછ.
એટલે 70 વાળો ગોલો થયો.
હા, કાંઈ વાંધો નહીં.
અહીંયા ચમચે મૂકી દીધી.
આમાં મને એમ છે તારે
એ નાગલા, મોઢા મલાઈ જોઈતી.
અને
એ ભાઈ
પૈસાની ઉપાધિ છે, પૈસા કોણ દે?
હા રહ્યું આપણો પાતરભાઈ. પાતરભાઈ, પૈસાનું શું છે? ગૌતમ પાતરભાઈ, શું છે પૈસાનું શું છે?
અબા ડબા જબા ઇધર કોઈ પહેચાનતા નહીં.
તો પાતરભાઈ એમ કે છે ભાઈ કે
હું તો ગાડી જોતા ચાવી એમાં જ છે, હમણાં ગોલી આવી તું આવી હાલ.
પાતરભાઈ એમ નહીં, પાતરભાઈ નું કહેવાનું એમ છે કે ભાઈ આપણે દરરોજ એક એક અઠવાડિયું ગોલા ખાવા આવવાના છે.
આ વિશાલભાઈ એટલે એટલા હું બેઠા યાર, અહીંયા આવતા રહ્યો ને યાર.
જય ભીમભાઈ, આવો આવો બાજુ ગોલા બોલા ખાઓ કઈક.
પૂરું થઈ ગયું ભાઈ ગોલો. તારા લગ્નના ખવડાવતો હોય તો ખાઈ હેલ.
હે લગન તો ભાઈ હજી થવા તો દે, લગન હજી વ્યવહારિક લગન તો થવા.
તારા લગ્નના ગોલા ખવડાવે. વાહ, ધીંગાણું કરવા ગયો તો અહીંયા શું થયું?
ક્યાં
હે એસઓજી માં ભાઈ પકડો તો અહીંયા
ક્યાં?
ઓહો, બહુ કાજુ બદામ.
એસઓજીમાં તો આપણે દોસ્તાર થાય ને, મળવા ગયા હતા એટલા.
પછી ઓલો સાહેબ
હા ભાઈ, લાવો
હે
હું તો સંસ્કારી છું ભાઈ.
લ્યો. અરે ભાઈ,
ભાઈ બસ, ઓલા આમ જ ઝૂમ કરે છે ભાઈ ક્યારે
મેમરી ફૂલ થઈ જાય પછી આમાં.
બ્લોક એમાં ને એમાં પૂરો થઈ ગયો.
આ જો કલ્પેશભાઈ હે, કલ્પેશભાઈ નિસ્વાર્થપણે બિચારા કાળવા ચોક, એ ઉપર ઘડીક વાર બોલમાં, એ બોલમાં, નિસ્વાર્થપણે કાળવા ચોકમાં બેઠા હતા, એના ફોનમાં બિઝી હતા. કલ્પેશભાઈ બેઠા. કલ્પેશભાઈ કે તમે બધા ઉપાધિ કરો, માં પૈસા હું આપી દઈ.
પૈસા પૈસા આપણી પાસે છે નહીં, કઈ વાંધો નહીં, હું આપી દે કે આપણે ડીસુ બીસુ ધોવાની છે.
ઓહો, બહુ
છેલ્લા ભાઈ ડીસુ બીસુ ધોવાની તો છે જ, બાકી તો નહીં, બાકી
ડીશું આઈ નથી, ડીશું નથી.
અરે ઓલી સિસ્ટમ છે, તને કહું જીપે સિસ્ટમ છે.
એમ નહીં નહીં, બાકી પાતરભાઈ ભાઈ ક્રેડિટ કાર્ડ લઈ આવ્યા છે ને ડેબિટ કાર્ડ લઈ આવ્યા છે. પાતરભાઈ કહે કે ભાઈ બધાના પૈસા
એ ભાઈ ડેબિટ બેબિટ કાંઈ નહીં, ઘણ મશીન જ હાલે, બીજું કાંઈ ન.
ઘણું બધું દે દે સલીમ બાપુને, ઘણું બધું દે દે.
સાનો
એ તારા જેવો જીમવાળા છોકરા હોય ને બંટી હોય કે અહીંયા તો પેલા કે તારો માં
લબ લબાટી ખાઈ છે બોલ્યો.
હા, હો, બોલ્યો, લબ લબ એ ગાયો.
નાગલા
જો ગોલ આવ્યો, ગોલ આવ્યો હોય.
આવો ભાઈ ગોલા, ગુલાબી ગોલા
કલ્પા લેને, આ કલ્પા
50 નો લીધો ને મેં,
50 લીધો.
50 નો લીધો.
તે હોનો લીધો ને.
અમે બધા ગોલા ખાઈ ફૂલ મોજ કરી, ભલે પૈસા આપી દેવું, તો ખાલી મજાકની વાત છે. બાકી પૈસા કઈ મોટી વસ્તુ નથી.
બરોબર છે.
જેના માટે મોટી વસ્તુ હોય ભગવાન એને વધારે દે, માતાજી એને સુખી રાખે. બાકી આપણી માટે મોટી વસ્તુ નથી પૈસા.
હું કે બોલ્યા?
સાચી જ વાત છે ને ભાઈ, વિરાટ કે.
વિરાટ કે સાચી. હું કે લકે?
ભાઈને બોલા હોય છે.
હાચો હો ભાઈ. રાજુભાઈ, યોગદાન હું તમારું?
હમ તમારે સાથ હૈ.
સાહિલભાઈ, બીજું કઈ કહેવાનું?
સાહિલ ગોર.
એક જ નામ હો.
બઢો, હમ તમારે સાથ હૈ. હમ તમારે સાથ હૈ.
જયદીપ લાંબો હો ભાઈ, એક જ નામ. શું નામ?
બોલી જ જાય. અમારો ભાઈ એમ કહે છે કે હવે લિમિટ મેદાન પડે એ પેલા તો તારી મર્યાદા ઓળંગતો નહીં હવે.
અલે ભાઈ, મારો ગોલો પૂરો થઈ જાય.
આ ચોકલેટ ગોલા વાળા જો, ચોકલેટ. આ લેડીઝ ગોલો છે. એટલે માંજિયા, લેડીઝ ગોલો કા ખાશો તું?
લેડીઝ ગોલો.
ચોકલેટ ગોલો, લેડીઝ ગોલો.
સબ કુત્તે દેખ રહે હો આપ, ભૂખ ના પેટના હો ભાઈ. જો રસા બસા પીઝા જો ભાઈ, રસા બસા પીઝા જો ગોલાના.
નાગલો કેટલો હોશિયાર એવો ને, ખાઈ પીને હાથ ધોઈને ઊભો થઈ ગયો. આજે અમારા હવે તો અમારા એમ નહીં, અમારા તો ચિત્ર લે બધેમાં.
ભાઈ કાવડા ચાટે જાજો.
તો નાગલા ભાઈ પાંચ ગોલા ખાઈ લીધા, પાંચ ગોલા ભાઈ અમારો વારો આવ્યો છે ભાઈ.
હાચો હાચો ભાઈ, 5 નહીં 10.
ગોલો ખાઈ લીધો, અમે આખે થઈ ગયા છીએ.
10 ખાધા.
તું કઈક બોલ તો સાચું, પાંચ ગોલાની વાત હું એક બે નું કીધું હજી કોક માને. તો આખે પૈકી જ ખોટો છો.
ક્યારે ગુંડા બનેગા ભાઈ તો?
અહીંયા ક્યાં કોઈ ખબર.
હું છે વિરાટભાઈ, કેવો છે બોલો?
મલાઈ મલાઈ.
મલાઈ હો ભાઈ.
ચોખ્ખો માલ છે.
ખાજો હો ભાઈ. અરે જયદીપ લાંબા.
નહીં હોય તો હાલ નબળું નહીં હાલે.
પાતર મજા આવે.
એટલે 50 50 રૂપિયા ગોલા ખાઈ એમાં તો વાત તો દેવા જ ખાવાની કરેલો આવડો કલ્પો.
એ કે આજે એ ના ના, કે મોડું આવ્યું છે પણ કે નમકું તો નહીં ચાલે.
50 વાળો ગોલો ખાઈને વાત તો દેવા જ ખાવાની કરી કે ડબલું લઈ આવે. એટલે 50 હું ડબલું લઈ આવે.
મોટામાં તો લાંબુ ના ઊંચું વિચારવાનું હોય.
આ તો કામ હોય ને બિલ
એલા એ નહીં.
આજનું બિલ ઉભો રે.
આમ લેતો એટલે તો શ્વાસે હપ્તે લેતો ને તો પછી એવી વાતો કરે કે દેવા જ ખાવાની.
હપ્તો કાલે જ ભર્યો મોટા.
કેટલાનો ભર્યો?
તે કે તે બોલે કેટલા ભર્યો?
આવ્યો જ નથી હજી, આવ્યો જ નથી ભાઈ. આજનું બિલ, આજનું બિલ હે ને આની માથે બોલા
કેટલાનો?
એની માથે.
તારી માથે.
અરે ભાઈ, મારા તો જીવ દે તો 500-600 રૂપિયા નથી એનો મતલબ એવો ના હોય. ભાઈ માટે જીવ દઈ દો, ભાઈ 600 નથી.
ગૂગલ પે કરી દે.
આના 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 ઇતિહાસ છે આ બધેના, ખબર તને? આ બધા
એના ઇતિહાસ.
એ મોટા મરદના જ ઇતિહાસ હોય.
બસ એના ઇતિહાસ છે એ તો કે ભાગવાના.
એ મરદના જ ઇતિહાસ.
ઇતિહાસ છે ગોલો ખાઈ લીધો હે. હવે તમે જો, હું તમને લાઈવ બતાડું ગોલાના પૈસા કલ્પેશભાઈ નાખે નહીં.
હાલો મહિલા.
પૈસા નાખતો નથી, બોલ કેવો માણસ છે એ. આમ જો તો, આ મારો ટ્રેનર છે, આ મારો ટ્રેનર છે. 50,000 કમાય છે. કેટલા? 50,000. તો 600 રૂપિયા નાખતો નથી. એને કેવો માણસ ગણવો મારે?
600 ના નાખ્યા, 600.
600 નો નાખ્યા, બોલ.
છોકરાઓને ગોલો ના ખવડાવ્યો, 600 ના નાખ્યા.
દર અઠવાડિયે હું જ દઉં, મારે જ દેવાની.
દર અઠવાડિયે તું જ દે.
દર અઠવાડિયે મારે જ દેવાની.
હવે પેલી વખત આવ્યો કે દર અઠવાડિયે હું જ દઉં એમ.
The next day.
Hello, નમસ્કાર, કેમ છો? જય માતાજી, ભલું કરો તમારા પિતાજી. હું છું તમારો વિરાટ ડાભી. જય ભીમ, નમો બુદ્ધાય સાથે. તો આપણો આગલો દિવસ ચાલુ થઈ ગયો છે અને તમારા ભાઈના કોંગ્રેચ્યુલેશન્સ કયો, કેમ કે તમારા ભાઈ નવા ચશ્મા લીધા. જવું કેના હે? સોટલો તો પાડવો પડે ને મારા ભાઈ. સોટો નહીં પાડીશું તો તમે ઓળખશો નહીં ને મને. પણ યાર થોડાક આમ મોટા થાય છે મને, તો એવું માનવું છે કે એક્સચેન્જ કરી લઉં. પણ કોંગ્રેચ્યુલેશન કહેતા ભૂલતા નહીં હો. ચશ્મા કેમ લાગે છે? ઓ નો, સનગ્લાસીસ લીધા છે આપણે અને બહુ મોંઘા લીધા છે, બહુ મોંઘા. સારા લાગે ને એટલે મોંઘા લીધા છે. બાકી તો ઓલા ચીલા ચાલુ છે આપણી પાસે, 100 વાળા, 150 વાળા એ છે આપણી પાસે. રહીશ છે ને તમારો ભાઈ, પેલી રહીશ. તો કાંઈ વાંધો નહીં, દુકાન આવી ગયા, દુકાને પોતું છે તો નાગેશ બાબાને બહાર કાઢ્યા છે કે થોડી વાર બહાર રહે, હમણાં હુકાઈ જાય એટલે આપણે જઈએ. ચાલો ત્યાં સુધી પછી મળીએ. અને મળાવું છું એક નંબર કેમેરામેનને, જે અમારા ગુજરાતના બધી મોડલોના ફોટા પાડે છે. એ જો ખાલી તમે જોયું, એનું મોઢું ભલે ચંપક ચાચા જેવું હોય પણ ફોટા પાડે ચોખ્ખા સની લિયોની જેવા. તમને બતાવું જો, આ જોઈ શકો છો, નાની દુનિયામાં મોટું નામ હિમાંશુ રાવલ, એક જ નામ હો. આમ જો ખાલી તસવીર ફિલ્મના ઓનર છે. તમારે કોઈને ફોટા ફોટા પડાવવા હોય તો મેસેજ કરજો, પણ ફ્રીમાં નહીં પાડી દે હો ભાઈ, પૈસા દેવા પડશે. ભાઈ તમે કોલોબરેશન કરો છો કોઈ યારે? કરશું એટલે કેવા મોડલ હોય તો કે પછી અમારે અહીંયા નલ્લા નીઠલા હોય તો કરશું?
સારી મોડલ હોય તો.
તો અમારી જેવા ન હાલે?
હાલે ને.
એટલે તો તમારે કોઈને કોલોબરેશન કરવું હોય મારા ભાઈ યારે, એટલે ફ્રીમાં તો નહીં જ કરે, એ તો ખોટી વાતો કરે છે, બાકી ફ્રીમાં તો નહીં જ કરે. તમારું કેવું અંકિતભાઈ?
એ વાત સાચી છે મારી જાન.
હા, આ કોઈનું રાખે એવો છે નહીં, તો કાંઈ વાંધો નહીં. તમારે ઇન્સ્ટામાં જોજો એના તસવીર ફિલ્મમાં ને ભાઈનું કામકાજ એક નંબર છે. અને બે પાંચ માણા તો કયોજો, બાકી મારી ઇજ્જત જાય હો ભાઈ, કયોજો આ ભાઈને હો.
તમારી નહીં જાય, મારી જાય.
ના ના, ફોટા એકાદી છોકરી તો. નાગેશભાઈ, તડકો કેવો છે ફૂલ?
તડકો હવે ભૂક્કા બોલાઈ દેવો તડકો છે. અહીંથી કાળવા ચોકમાં.
ઓહો, આપણે હથિયાર બથિયાર નાખી લીધું હોય, પણ હવે બ્લેક કપડાં પહેર્યા છે, બ્લેક કપડાં.
સોડા પીવી પીડી વિચાર કરો, ફૂલ ઠંડુ પાણી પીને બાપ.
આ હાથભાઈનું ટી શર્ટ છે, આ કારો માય થઈ જાય. હું એક તો માનમાં રૂપાળો થાવ ને, હું માનમાં રૂપાળો થાવ ને તો તડકો આવી જાય.
હું પેલેથી કાળો છું ને હવે હજી આવો ઝટકો થોડો તો
તો હું યાર એકલો કોઈ જોતું તો છે નહીં.
આ કોઈ આમું નથી જોતું.
હા, બોટલ બોટલ ફેંકી દે.
આપણે હવે નાગેશભાઈને થોડુંક કામ હતું તો નાગેશભાઈ ગયા છે. હું કે મારા ભાઈ ભાઈ ચાક ચકાટી મજા. હવે આપણે દુકાન વધારી જાશું જીમમાં, કેમ કે જીમ કરવું પડે, જીમ વગર ચાલે નહીં. કાલે બી આપણે નહોતું કર્યું, ઈદની કસ્ટમર ઈદ હતી એટલે. અને જેટલા લોકો આપણા ફેન ભાઈ છે, ફેન નહીં સોરી, એ બધાને ઈદ મુબારક અને ગોડ બ્લેસ you. ભગવાન તમને બહુ બધું આપે. આજે ઈદ છે ને, કાલે ચેટીચાંદ છે, પછી રામનવમી છે, એવું બધું છે. તો ચાલો આપણે દુકાન વધારી લઈએ, પછી મળીએ.